Good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે હું ને પ્રકાશ જઈએ અમરાપુર. તો આજે પ્રકાશ ફ્રી હતા, તો મને એમ થયું કે હાલો અમરાપુર કે દિન ગઈ નથી તો આટો મારતા આવું. ને અમે ભંડુરી પૂગી ગયા ને પ્રકાશ ગયા પેટ્રોલ પુરાવા, કેમ કે પેટ્રોલ વિના તો આપણી ગાડી હાલે નહીં. ત્યાં સુધી પુગાડવી તો ખરી ને, તો અમને પુગાડે ને ત્યાં. પ્રકાશ પેટ્રોલ પુરાવીને આવી ગયા. તો હાલો હવે આપણે જઈએ ને તમે વિડીયો જોતા રહેજો. તો જો અમે હવે ભંડુરીથી માળિયા પૂગી ગયા. જો અહીંયા બહુ મોટી નદી છે, તમે માળિયા ક્યારેક આવ્યા હશો જોઈએ જઈશે બધાએ, કેમ કે રસ્તા ઉપર જ છે. અમે જઈએ ગીરમાં જઈએ એટલે આ નદી આડી આવે. તો જો અમે ગીરમાં એન્ટર થઈ ગયા છે. અત્યારે જો તમને આ રસ્તો કેટલો સુમસાન લાગે. રજાના દિવસોમાં તમે આવો ને તો બહુ ટ્રાફિક હોય, કેમ કે અહીંથી સાસણ ને દેવળિયા ને જવાય, કેમ કે બધા અહીંયા ફરવા આવતા હોય, બધા કેટલા છેટાથી આવતા હોય ફરવાના. અમે તો અહીં ગીરમાં જ રહીએ, અમે દેવળિયાની બાજુમાં જ રહીએ છીએ.
તો જો અમે ગીરમાં એન્ટર થઈ ગયા, અહીંથી દેખાય જો આ એક જ એવો ટીમ્બો છે કે અહીંથી તમને ગીર આખું ચોખ્ખું દેખાય. હેલો ગાઈસ, તો કેમ છો?
હલો, જય માતાજી.
મજામાં? તો જો અમે અહીંયા પૂગી ગયા, હવે જઈએ હવે ગીરમાં હસુના પપ્પાને ઘરે. હર્ષા જો શું કરે, તને ઘેર ખાવા નહીં દે ત્યાં બોર ગોતે?
એટલે તો પોચી પૂનમ આવતી ને તો બોર પાકી જતા.
તે હજી ક્યાં પછી પૂનમ આવી ગઈ?
આપણે કાસો બોર કે નહીં?
અહીં હાવજુ બાવજુ હોય કે ન હોય? તો કયા હોય?
અટાણે કઈ હોય? અટાણે હોય પણ આમ જંગલમાં હોય, એ રસ્તે અટાણે જોવા મળે ને. એક રાત અમરાપુર રોકાઈ જાવ ને તો તમને બતાવીશું.
હલ્લે તો જાય.
આવે તમે
હમ આ શું છે સામે?
તમે પણ રાત નો
આ તું કેનું કહેતી હતી?
ત્યાં સરખડો ડુંગર છે સરખડાનો, અહીંયા માતાજી મંદિર ને એવું છે પીઠળમાં અને ખોડિયારમાં.
હા
આપણે કોઈક દી જાહું ને તો બધાને બતાવીશું.
હમ
આંબામાં જો કેવા મોર આવી ગયા સરસના. એમ કે અમારી ગીરની કેરી બહુ પ્રખ્યાત હોય ને, બહુ મીઠી હોય ગીરના માણાની જેમ. ક્યાં સાચું ને?
હાકુ.
તો પછી તો જો પૂગી ગયા આપણે અમરાપુર. જો સામે છેલ્લું મકાન દેખાય એ મારા પપ્પાનું ઘર છે.
જય શ્રી કૃષ્ણ. બસ સારું.
જો અહીંયા આવીને મેં મમ્મીની મદદ કરવાનું ચાલુ કરી દીધું. રોટલી કરવા માંડી આપણે. મમ્મી ઓલો વીડિયો બતાવો. સંપર્ણ જો મમ્મી બનાવે સરસના ભજીયા. તો હાલો તમે બધા ભજીયા ખાવા. અમે તો અહીં ખાવા પૂગી ગયા.
આને જો અહીં આવીને હક નથી. નો કોઈ વિડિયા જોતા હોય તો એ પોતે બતાવે. જો
બીજું કોઈ નથી, ઘરના ને તો આપણે બતાવવાનું.
પોતાના ને પોતાના વિડિયા જોઈ છે અત્યારે. તમે તો જોવું કે જોતા જ નથી?
વીડિયો ઉતારતા હોય. ચાલુ જ હોય ને જોવાનું.
જોતા રહેજો.
ચાર વાગી ગયા છે ને અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો મમ્મીને ને પપ્પાને ને બાય કહીને ઘરે જઈએ. ચાલો હાલો આવી જાઓ પપ્પા.
હાલો તો આવજો હવે, આ તો મારી જજો.
હાલો મમ્મી આવી જાઓ પપ્પા.
પછી ગયો આવકમાં મામા ગયા પણ આખો મારો ગયો. કોઈક વાર બેખાવા નીકળી જાય. હા આવી ગયો બગાય. હા વિવેકભાઈ આવી ગયો. તો ઘરે પૂગી ગયા પાછા હતા અહીંયા ને અહીંયા. મમ્મી બેઠા હવે.
જો હવે અમરાપુરથી અમે ઘરે આવી ગયા. અત્યારે પોણા સાત થયા. અમે ચાર વાગે નીકળ્યા હતા. એટલો રસ્તો જ ન થાય પણ સ્ટોપ કરતા એવા એટલે ફઈની ઘરે ગયા હતા. આજનો વિડીયો અહીંયા સુધી જ ને મળીએ બીજા વિડીયોમાં.